કથાકાર Jignesh Dadaની તબિયત અસ્વસ્થ થઈ. આણંદમાં કથા સમયે જ તેમની તબિયત લથડી હતી. તાત્કાલિક તેમને ખાનગી હોસ્પિટલમાં લઈ જવાયા. ચેકઅપ બાદ Jignesh Dada સ્વસ્થ થતા તેમને રજા પણ આપી દેવાઈ. પૂરતું પાણી ન પીધું હોવાથી તેમની તબિયત બગડી હતી. ચેકઅપ બાદ આણંદમાં તેઓ પોતાના નિવાસે પહોંચ્યા. આવતીકાલે Jignesh Dadaની કથા રાબેતા મુજબ રહેશે.
કથાકાર શ્રી આપણે જિગ્નેશભાઈ દાદા આવ્યા આવ્યા હતા આપણા જોડે ઇમરજન્સીમાં. એમને થોડી અસ્વસ્થતા હતી, અનકમ્ફર્ટેબલ ફિલિંગ એમને હતી, જોડે જોડે થોડો છાતીનો દુખાવો અને કમજોરી ઓવરઓલ એવું કહી શકાય. એમના ડિટેલ્સ આપણે જે હિસ્ટ્રી લીધી એનાથી જાણ્યું કે કદાચ ડિહાઇડ્રેશન, ખાવા પીવામાં અનિયમિતતા, એમનું જે કાર્યશૈલી હોય જેમાં એમને વધારે શ્રમ કરવો પડ્યો હોય, જોડે જોડે ગરમીની ઋતુનો પણ પ્રભાવ કહી શકાય, એના લીધે એમને થોડીક કમજોરી, થોડોક દુખાવો અને એક ટાઈપની અનકમ્ફર્ટેબલ ફિલિંગ એમને આવી હતી. એટલે એમનું નિદાન કરવા માટે આપણે લોહીના રિપોર્ટ, ઇસીજી અને ઇવન સ્પેશિયાલિસ્ટ કાર્ડિયોલોજીસ્ટ સાહેબની સલાહ એ બધું આપણે લઈને રાખ્યું હતું. ભગવાનના દયાથી બધું નોર્મલ એમને આવ્યું હતું. ડિહાઇડ્રેશન જેવું જ વધારે એમને લાગતું હતું, એટલે એ પ્રમાણે આપણે એમની સારવાર કરી છે.
આણંદ ખાતે છેલ્લા થોડા દિવસોથી શરૂ થયેલી જિગ્નેશ દાદાની કથામાં આજે જ્યારે નંદોત્સવનું જ્યારે કથા વાંચન ચાલી રહ્યું હતું તે દરમિયાન વ્યાસપીઠ પરથી જિગ્નેશ દાદાની તબિયત નાદુરસ્ત થતા તેમને હોસ્પિટલ ખસેડવા માટે ફરજ પડી હતી. આણંદની ઝાયડસ હોસ્પિટલ ખાતે તેમને લાવવામાં આવ્યા હતા, જ્યાં ડોક્ટરો દ્વારા તેમનું પ્રાથમિક ચકાસણી કરીને જે છે તેમને ડિહાઇડ્રેશનની અસર હોવા સાથે જ જે પ્રકારે સતત વ્યસ્ત શેડ્યુલમાં રહેતું તેમનું જે રૂટીન હોય છે તેના કારણે આ પ્રકારેની તેમને જે છે તબિયત નાદુરસ્ત થઈ હોવાની પ્રાથમિક તારણ આપવામાં આવ્યું હતું. જ્યાં રિપોર્ટ કર્યા બાદ તેમની તબિયત નોર્મલ થતાં તેમને આજે ડિસ્ચાર્જ પણ આપી દેવામાં આવ્યો છે. મહત્વનું છે કે આ સમગ્ર ચાલુ કથા દરમિયાન તેમની તબિયત નાદુરસ્ત થતા વ્યાસપીઠ છોડીને તેઓ નીકળ્યા હતા, ત્યારે ભજન કીર્તનની શરૂઆત કરવામાં આવી હતી અને નંદ ઉત્સવ જે છે તે આવતીકાલ પર મુલતવી રાખવામાં આવ્યો હતો. Yashdeep Gadhvi, Gujarat First, Anand.